જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, અમારા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરેલો હશે મિત્રો, તમે કોઈ પણ વિડીયો નાખશો તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જશે. અને વિડીયોને બને એટલો શેર કરો, જેથી કોઈ મિત્રને ભેંસું લેવાની હોય કે વેચવાની હોય તો અમારા ચેનલ થકી તેને લે વેચમાં સરળ પડે. મિત્રો, આપણે આજે ચાર પાંચ ભેંસો વેચવાની છે, એક જ માલિકની છે બધી ભેંસો. તો આ તમને પહેલાં હું બળે જ તમને જોવા મળશે પોરબંદરમાં. બાકી તમે ઓળખતા હોય તો કદાચ પરમાર ભેંસુવાળા, લે વેચવાળા એને ઓળખતા હોય તો પોરબંદરમાં કોઈ મિત્રો મારા સબસ્ક્રાઈબરોને ઓળખતા હોય એની ભેંસું છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો, બધી એને ભેંસો વેચવાની છે. ચાર પાંચ ભેંસું છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી હું તમને એના નંબર આપી દઈશ, રૂબરૂ જઈ અને બધી ભેંસો જોઈ લેવી અને કિંમત પણ ફોન ઉપર રહેશે અથવા તમે રૂબરૂ જઈ અને કિંમત તપાસી લેજો. બાકી મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો ફરી એકવાર જણાવી દઉં, મારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાં તમે અમારો કોન્ટેક કરી શકો છો. અમે કોઈ પણ પશુની જાહેરાત કરી દેશું. આ ખડેલી લગભગ લાગે છે, ખડેલી કે પહેલા વેતરમાં ભેંસ, બીજા વેતરમાં. બાકી ટોટલ જવાબદારી ભાઈને ભેંસો દેવાનું છે એવું ભાઈનું કહેવાનું થાય છે. મિત્રો, બને એટલું અમારી ચેનલ શેર કરો. તમને ડેલી કહું છું એટલે કોઈ મિત્રના ભેંસ લેવી હોય એના બજેટમાં કાં વેચવાની હોય તો અમારા ચેનલ થકી તે ત્યાંથી સરળતાથી લે વેચ કરી શકે છે. અને અમારી યુટ્યુબ પેજ છે એ જ નામની ઇન્સ્ટાગ્રામમાં પણ પેજ છે Mayur Gadhavi પંચાણું પંચાવન, તો ત્યાં પણ તમે ફોલો કરી નાખો અને બળદુના વીડિયો આવે છે. અને આપણી ભેંસો ફૂલ જવાબદારીવાળી જોઈએ અને બાકી તમારે રૂબરૂ બધી ભેંસો જોઈ આવી જોઈને ચેક કરી લેવી. બાકી જોઈ લ્યો મિત્રો ભેંસો, ભાઈને ટોટલ જવાબદારી ભેંસો આપવાની છે બધી.